એટલે હેલ્મેટ એ આપણા જીવ બચાવવા માટે ખૂબ ઉપયોગી છે. લગ્ન મોકલવું નહીં, સામ સામે ગણેશ સ્થાપના કરવાનો. દીકરીના પિતાએ ફક્ત અગિયાર હજાર થી એકવીસ હજાર સુધીનો રસોડા સેટ આપવાનો અને જે વાસણની જે ઢાલ પ્રથા હતી, કાકાએ ફઈને આપ્યું, ફઈ કાકા નાલો આવે, એ જે ઢાળ પ્રથા હતી એ ઢાળ પ્રથા બંધ કરવાનું નક્કી કરેલ છે. કન્યા પક્ષમાં ચોટણામાં ફક્ત કન્યા પક્ષ વાળાને પોત ઓઢમણા આપવા, જે આપણા રિવાજ મુજબ જે મોટા બધા જેટલી જાનબાના બધાને ઓઢમણા પહેરામણી કરતા હતા એ પ્રથા બંધ કરવાનું નક્કી કરેલ છે. વર પક્ષ કન્યા પક્ષ વાળાને ડીજે સામા ગામ લઈ જવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે અને એન્ટ્રી પ્રથા બંધ કરી છે. મોઘી મોઘી ગાડીઓ લઈ દરરોજ આમ ખેતી કામ કરતા હોય, સામાન્ય પરિવારમાં હોય, એ પણ દેખાદેખીમાં એન્ટ્રી મોટી ઓડી ગાડી પેલી ઉપર સનરૂફ વાળી ગાડીઓ લઈને રાતે એન્ટ્રી પાડી ખોટા ખર્ચા કરતા હોય છે. એ ખાલી એન્ટ્રી પાડવાના વીસ ત્રીસ હજાર રૂપિયા ગાડી વાળો લઈ જતો હોય છે. એ ખર્ચા બંધ કરવાની વાત મૂકેલી છે. જન્મદિવસની ઉજવણી બાબતે સાદગાઈથી ઘરે ઉજવણી કરવી, એમાં કેક કાપવો, સાઉન્ડ વગાડવું, પાર્ટી વગેરે બંધ કરવાનું નક્કી કરેલ છે. અને જન્મદિવસની ઉજવણી કરવી હોય તો નજીકના કોઈ પણ શિક્ષણનું કાર્ય ચાલતું હોય ત્યાં શિક્ષણનું દાન આપી અને એની પોસ્ટ મૂકી અને તમે ઉજવણી કરી શકો છો. સગાઈમાં ફક્ત પાંચ થી પચીસ લોકોએ જ જવું, એમાં પણ ઓઢમણા પ્રથા બંધ કરવામાં આવેલ છે. સગાઈમાં વર પક્ષને પક્ષથી કન્યા પક્ષે જે મોબાઈલો આપવાની જે પ્રથા હમણાં આવી છે નવી નવી, એ પ્રથા બંધ કરવામાં આવે છે. ને કોઈ પણ દાગીનો સગાઈમાં લઈ જવો નહીં. વરઘોડા પ્રથા બંધ કરવામાં આવે છે. જેમ રોકડથી આપવી ફક્ત મામા પક્ષેથી છૂટછાટ રહેશે, એમને કપડાં લઈને આવો તો મામા પક્ષથી આવી શકાય. બાકી જે કપડાં જે લઈને જતા હતા આજુબાજુના કુટુંબીજનો હગાવાલા એ બંધ કરવામાં આવે છે. કંકોત્રી બાબતે વર પક્ષ તથા કન્યા પક્ષ વાળાને કંકોત્રી ડિજિટલ છાપવી અને મોબાઈલથી વોટ્સએપ દ્વારા મોકલવી અને ફોન દ્વારા જાણ કરવી. એનાથી આપણા જે છોકરાઓ આડેધડ બાઇકો લઈને દોડતા હોય છે, હેલ્મેટ પહેરતા ના હોય, અઢાર વર્ષથી નેના હોય, એની પાસે લાયસન્સ ના હોય અને ડ્રાઇવિંગ કરતા કોઈક જગ્યાએ અથડાઈ જાય અને પડી જાય અને જે મોટું નુકસાન સમાજને થાય છે, આપણું યુવાધન ખોટી રીતે પડી જવાથી જે નુકસાન થાય છે, વાગી જાય, દવાખાનું ઘરમાં આવી જાય, પ્રસંગ આદરેલો હોય અને છોકરો પડી ગયો એટલે તમારો ઘરનો આખો પ્રસંગનો ઉત્સાહ તમારો જતો રહેતો હોય છે. એટલે ડિજિટલ પ્રથા ઉપર ખૂબ ભાર મૂક્યો છે. એટલે ડિજિટલ કંકોત્રી છાપી અને વોટ્સઅપ દ્વારા, ટેલિફોનિક દ્વારા કંકોત્રી મોકલવી. લગ્ન પ્રસંગમાં બંને પક્ષવાળાએ દારૂખાનાના જે ખોટા ખર્ચા આપણે કરીએ છીએ એ ખર્ચા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે.
લગ્ન પ્રસંગમાં કસુંબો અમલ સંપૂર્ણ બંધ કરવામાં આવે છે. બીડી, સિગરેટ વગેરે સંપૂર્ણ બંધ કરવામાં આવે છે. ફક્ત ચા પાણીની જ વ્યવસ્થા રાખવી. શરૂઆતમાં તમને બધાને લાગશે કે લોકો શું કહેશે, અમારા ઘરે પ્રસંગમાં અમે શરૂઆત કરશે તો લોકો શું કહેશે, પણ લોકો શું કહેશે એની ચિંતા છોડી અને આપણે આપણા પરિવારમાં આનું અમલવારી કરીએ એવો આગ્રહ રાખવો, જેથી કરીને દરેક ના ઘરે આની અમલવારી સારી રીતે થઈ શકે. મામેરામાં શક્તિ મુજબ અગિયાર હજાર થી મોડી એક લાખ અગિયાર હજાર સુધી મામેરું ભરવું અને વધુ દીકરીને કંઈ આપવું હોય તો પાછળથી આપી શકાય છે, પણ જાહેરમાં દરેક સમાજના દરેક આગેવાનોએ દરેક ગામમાંથી જે મામેરું ભરવાનું થાય દીકરીને તો અગિયાર હજાર થી એક લાખ અગિયાર હજાર સુધી જાહેરમાં મૂકવા. પછી મામેરાની અંદર પેન્ટ, સાડી, શર્ટ, ધોતી વગેરે જે ઓઢમણા પ્રથા જે છે એ પણ બંધ કરવામાં આવે છે. એમાં ઓઢમણા આપવા હોય તો રોકડથી આપવા ઉપર છૂટછાટ રાખેલ છે. અને મામેરામાં પાંચ ઓઢમણા મૂકવા અને એક બેડું મૂકવું, જે આપણા શાસ્ત્રો પ્રમાણે સમાજમાં જે ચાલે છે એ પ્રમાણે. બોલામણા પ્રથા બંધ કરવામાં આવે છે, જેમ કે બોલાવણા પાછળ પણ આપણે ખૂબ ખર્ચો અને ખૂબ સમય વ્યય થાય છે, એટલે બોલામણા પ્રથા બંધ કરવામાં આવે છે. ટેલિફોનિક બોલામણું રાખી શકાય, ટેલિફોનથી એકબીજાના સમાચાર લઈ શકાય છે. વધુ લાગે તો વિડીયો કોલ કરીને સમાચાર લઈ લેવા. દીકરા દીકરીના સગાઈ બાબતે જે ગોળ ગોળ દીકરી આપે છે ત્યાં જ દીકરી આપવી, એ પણ આપણો બેતાળીસ સમાજ એના પર ખૂબ ભાર મૂકે છે કે જે સમાજ જે ગોળ આપણને દીકરી આપતી હોય તે આપણી દીકરી આપવી, અને બાકી અન્ય જે આપણા ગોળમાં દીકરી ના આપતા હોય ત્યાં આપણી દીકરી આપવી નહીં, એના પણ સમાજ ખૂબ ભાર મૂકે છે. મરણ પ્રસંગની જે વિધિઓ છે સમાજમાં, એના ઉપર પણ સમાજે બંધારણ કમિટીએ ખૂબ ચિંતન કરી અને એ વિષય ઉપર આવી છે કે સાઠ વર્ષથી ઉંમર વધારે હોય અને એ વ્યક્તિનું ઘરમાં નિધન થયું હોય, મરણ થયું હોય, તો એની મરણ પાછળની ક્રિયામાં ખીચડી કઢી કરી શકાય. અન્ય જે જમણવાર આપણે રાખો છો, લાડવા રાખો છો, મોહનથાળ રાખો છો અને જે મોંઘા ખર્ચા કરો છો ખોટા, એ ખર્ચા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે. માત્ર ને માત્ર ખીચડીને કઢી રાખવી. સિદ્ધપુર લઈ જવાની છૂટછાટ છે, પણ ત્યાં જઈને આપણે જે જમણવાર રાખો છો, લાડવા અને વાડીઓ રાખી અને જે જમણવારો ત્યાં કરો છો, પછી ઘરે આવીને ફેર કરો છો, એટલે ત્યાં જમણવાર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે. માત્ર સિદ્ધપુર લઈ જાઓ તો ત્યાં ચા પાણી કરાવવું. મરણ પ્રસંગમાં મરણના દિવસે ફક્ત દીકરાને જમીને જ બોલાવવા, દરેક સગાવાલાને ફોન કરી અને બોલાવવા નહીં, જેમ કે દરેકનો સમય વ્યય થાય છે અને આ પ્રથા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે.
પછી મરણના ત્રીજા દિવસે ભાત મૂકવાના જે ભાત મૂકવાની જે પ્રથા છે એ દિવસે ફક્ત કુટુંબજનોએ એક ક્રિયા પૂર્ણ કરવી અને ગામના જે લોકો છે એમને એની અંદર સહયોગ થવું, અને બાકી એ દિવસે આપણે હગાવાલાને બોલાવવા છે એ દિવસે પણ હગાવાલાને બોલાવવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે. મરણ પ્રક્રિયાની તમામ વિધિ વધુમાં વધુ પાંચ દિવસે પૂર્ણ કરવી. લોક સમાજમાં તો માત્ર બે ત્રણ દિવસમાં વિધિ પૂરી થઈ જતી હોય છે, એમને કોઈ ટીકાટેકી થતી નથી. તો આપણા સમાજની પણ કોઈ ટીકાટેકી નહીં થાય, પણ આપણે એક પ્રયાણ કરવું પડશે આ તરફ. તહેવાર મુજબ અનુકૂળ દિવસ ના આવતો તો એક દિવસ આગા પાછો કરી શકાય. મરણ જનાર ના નજીકના સગા સંબંધી સિવાય અન્ય લોકોએ જે આપણે મરણ ગયું હોય ને આપણે સોળો લાવીએ છીએ એ સોળ પ્રથા બંધ કરવા. નજીકના કુટુંબના હોય એ સોળ એક આધ લાવે તો ચાલે, બાકી બધાને લાવવાની કોઈ જરૂર હોતી નહીં. એ ખર્ચ ઉપર પણ ખૂબ કાપ મૂકવાની વાત છે. પછી ફૂલ તેરવા માટે આપણે હગાવાલા, બહેનો, ફઈઓ અને બધા કુટુંબના ઘણી બધી ગાડીઓ, ટ્રેક્ટર લઈને જતા હોય છે, એના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે કે એમાં માત્ર પાંચ જણાએ જવું, પાંચ વ્યક્તિ જઈને ફૂલ તેરવાની જે વિધિ છે એ કરી આવવી, બાકી વધારાના ખોટા ખર્ચા છે એના ઉપર કાપ મૂકવામાં આવે છે. અને વધુમાં ડિજિટલ સમયની માંગ મુજબ જો કોઈને અનુકૂળ હોય તો નાણાંની બચત, સમયની બચત, બધી જ પાસાનો વિચાર કરી અને ટેલિફોનિક બેસણું રાખવું હોય તો રાખી શકાય. આ આપણું એક જીવંત ઉદાહરણ કોરોના સમયનું. કોરોના સમયે જે વિપત્તિ આવી હતી એ સમયે દરેક ટેલિફોનથી સમાચાર લઈ લેતા હતા અને બધાનું જેનું પણ કુદરતી રીતે એમાં નિધન થયું છે એમનું બેસણાની પ્રક્રિયા થઈ, એમાં કોઈ ટીકા ટિપ્પણી નહીં કરી અને સક્સેસ થયું છે. એટલે આપણા સમાજમાં પણ જો ટેલિફોનિક બેસણાની જો પ્રથા લાવીએ તો ચાલી શકે તેવી છે. એ વિશે દરેકે વિચારવું, જો રાખવું તો રાખી શકાય એમ. આ તમામ બંધારણના મુદ્દા સમાજ સમક્ષ રજૂ કર્યા છે. હવે સમાજના જે બંધારણના મુદ્દા જે રજૂ કર્યા છે એમાંનું કોઈ પાલન ન કરે તો તેને સમાજના આગેવાનો, ગામના આગેવાનો જઈ અને એકાવન હજાર સુધીનો દંડ ની જોગવાઈ કરી છે અને એકાવન હજાર રૂપિયા નજીકમાં ચાલતી લાઇબ્રેરી હોય, શિક્ષણ કાર્ય હોય, એમાં એકાવન હજાર રૂપિયા આપીને પાવતી સમાજ સમક્ષ મૂકી દેવાની. હવે આ બંધારણ આજરોજ બધા સમક્ષ મૂકેલું છે. આશા રાખીએ સદારામ બાપાના સાક્ષીએ કે વધુમાં વધુ લોકો સુધી બંધારણ પહોંચે અને દરેક આવેલ આગેવાન, સમાજના વડીલો આપણા ઘરે બંધારણનું અચૂકપણે પાલન થાય એ સાથે બોલો સદારામ બાપાની.
મરણ વાળું તમે કોઈ શક્ય નહીં બને, કદાચ એને શક્તિ પ્રમાણે કરતો હોય તો કરી શકે એની શક્તિ. તમે કોણ ખીચડું કર્યું તો પૃથ્વીરાજ મગનો ખર્ચો એટલો જ થાય છે, તો બહુ ઓછી થઈ ગયું પ્રમાણ, એટલે એમાં થોડું પેલું કરો.
આ બંધારણના મુદ્દા સમાજના સર્વાંગી વિકાસ માટે, સમાજનો સર્વાંગી ઉત્થાન થાય એ માટે ખૂબ નિષ્કર્ષણ કરી અને નક્કી કરેલા છે. આ બંધારણ દરેકે પાળવું એ ફરજિયાત નથી. તમારે જે ખર્ચો કરવો હોય તમને છૂટ છે, પણ આ બંધારણ જે પાળે એનો ઘરનો સર્વાંગી વિકાસ થશે. એટલે વ્યક્તિગત કોઈને એમ લાગે કે મારે તો ડીજે વગર વરઘોડો વગર ચાલશે જ નહીં, તો એને આખા બધું દુનિયાના બધા કલાકારો લાઈન જેવો કરવો હોય છૂટ છે, એમાં કોઈ પાડોશી લેવા દેવા નહીં. એટલે વ્યક્તિગત કોઈને કોઈ પણ મુદ્દા વિશે સજેશન આપવું હોય તો સમાજના વડીલો આપી શકે, તો એમાં વિચારણા આપણે કરીશું.
ના, પણ એક એક એક
બંધારણ વિશે સજેશન માટે હું સરપંચ શ્રી ધુંબળ સાહેબને વિનંતી કરું કે તેઓ એમના વિચારો રજૂ કરશે.
જય સદારામ બાપુની જય. જો હવ હવના ગોમમાં બધા હળી મળી અને બધા ગોમના ભેગા થઈ અને કે રમેશભાઈ એકલા કરે કોઈ થાય એવું છે નહીં. હવના ગોમની સૂચના કરી અને નવઘણજી સાહેબને બધા ગોમ ભેગું કરી અને બધા હવના ગોમના બંધારણ કરી અને બધા રજૂ કરે એવી મારી વિનંતી.
બંધારણ કરવાની જરૂર કયો? દાખલા તરીકે નંદાજી છે,
નજીક રાખો પેલું.
મોઢા જોડે, હા, નજીક રાખો મોઢા જોડે.
બધી રીતે સંપત્તિ બધી રીતે સંપત્તિ વાળા છે, તો એના એકાવન હજાર રૂપિયા દંડ કરીને એમ કહે કે મારા માતાજી કે પિતાજી કે કાકા, તો એમના પાસે એના બારમું કરી શકે.
હા
તો બીજા ઘણા એવા લોકો હોય તો ભાઈ બંધારણમાં આવતું જ નહીં. બીજો નંબર તમે એમ કે બંધારણ કર્યું તો ભાઈ જેને જે રીતે કરવું એ કરે, બીજી વખત તમે બંધારણ કરવાની જરૂર જ નહીં ઓમાં આવતી. અમે કોઈ બંધારણની જરૂર આવે પાછી તો ઘણા લોકો એવા પૈસાવાળા, તો બંધારણનો નિયમ કર્યો, ઘણો નિયમ કર્યો, બધાને એકઠા થઈને બેઠા કર્યું, તો ભાઈ એનું પાલન કરવું પડે. બંધારણ બધા સમાજના લોકોને આગેવાનોને ભેગા કરવા.
ભારત માતા કી, સદારામ બાપુની, ઠાકોર સમાજ કી.
હા હા.
પોતપોતાના ગામની પોતપોતાના.
જે આપણે વાત કરી વકીલ સાહેબે, દરેક રીતનું એને સજેશન મીટિંગ હોય સમાજ જોડે. સજેશનમાં આપણે લગ્ન પ્રસંગનો પહેલો મુદ્દો લઈએ. લગ્ન પ્રસંગમાં જે સોના અને ચોદી અને પોસ વાહનની પર પોસ ઓઢમણાની અને બેડો કલશો અને જે પોચ વાહનની અમને જે સજેશન મળ્યું છે એ આપણને અનુકૂળ છે, બધાને છે અનુકૂળ બધાને? હા, અનુકૂળ હાથ ઊંચો કરજો. હા, બીજું કે આપણી દીકરી, સમાજની દીકરી, તમારી કે મારી સમાજની દીકરી પરણતી હોય, એના પીળા હાથ કરાવવાના હોય અને સામેથી જોન આપવાની હોય, એના ભાઈ પૂરતી સગવડ બધાને હોતી નથી. એ કઈ કદાચ સગવડ ના હોય તો આપણે શું કરે, કદાચ આપણા ભાઈના જમીનનો ટુકડો હોય તો એના માથે તાચી રહ્યા હોય કે ટુકડો આઘા પાછો કરીને આપણે બીજાના હરવડમાં લગ્ન પ્રસંગ કરવો છે, તો એ પણ આ પ્રથા એ બરાબર છે, યોગ્ય છે. અને એ આપણી દીકરીને સામે ઘેર જઈને હોમાવાળી દીકરી આપણે ઘરે આવે એને બીજે ફોફા મારવો પડે નહીં. એ બીજી વાત કે મરણ પ્રસંગની વાત આવી, ખીચડી કઢીનો આપણે રિવાજ લગભગ નવ્વાણું ટકા તો હાલ એ ખીચડી કઢીનો રિવાજ ચાલે છે. ઘણા ખરા ગામડે પણ એ પ્રથા હાલ ચાલે છે અને અમારા ગામમાં પણ ચાલે છે. તો આપણે પણ દરેકને સૂચન પ્રમાણે કદાચ ખીચડી કઢીનો કદાચ તમે વર્તન કરો તો બધા કરતા ઉત્તમ. કેમ કે દરેક ગામડે ઘણા ખરા ગામડે તો ખીચડી કઢીનો વ્યવહાર થઈ ગયો છે. બીજું કે ઓઢમણાની પ્રથા, મહેતાભાઈ સાહેબ, ઓઢમણાની પ્રથા મેં બિલકુલ કપડાની નહીં રાખી, મારી રીતે હો કપડાની નહીં રાખી, રોકડા પૈસે ઓઢમણાની પ્રથા કરવી. જે જેબનો વ્યવહાર કરવો, છોકરું ઢોઢતું હોય તો જેબનો વ્યવહાર કરવો એ પણ વાહન પ્રથા કે કપડા પ્રથા નહીં રાખી અને રોકડો જે આલવું એ લેવું મેળવું રોકડું, એ પ્રથા પણ અમે પણ વર્તન કરી રહ્યા છે હાલ અમારા રીતે હો. પછી બીજું કે હગાઈમાં કે જે નવો હમણાં તો રિવાજ કાઢ્યા છે ને પાછા સોલ્લા કરવાના, એમાં એક જોન જોડીને જો એટલો તો પાછું સોલ્લાનો કરવાનું આયોજન હોય. એમાં પણ અમે હમણાં અમારા છોકરાના હગા કર્યા, આમાં વાણાની અમે અગિયાર જણાની પ્રથા છે, એ પણ મારા ઘરે બોલાયા, મેં અગિયાર જણા બોલાયા, હું એમના ઘેર ગયો, મેં અગિયાર જણા લઈને ગયો હતો. એ પ્રથા અમે પણ જેને જેને વર્તન કરવું એના માટે પણ કદાચ આ વર્તન કરો તો દરેકના માટે સારું છે. અને શિક્ષણ જો તરફ આપણે લમણો કરશે તો આરા ખર્ચા ઓછા કરશે તો આપણો છોકરો શિક્ષણ તરફ જઈ શકશે અને શિક્ષણ તરફ જશે તો એ આગળ આપણા સમાજનું ગૌરવ થશે, પ્રગતિ કરશે. એ કે આ દરેકને વિનંતી કે આ જો કદાચ સજેશન મળ્યું છે એ સજેશનમાં દરેક રહો તો દરેકને વિનંતી અને હાથાજોડી કરીને કહું છું કે દરેકે દરેક આરા સજેશનમાં રહેજો.
તો આપણા સમાજનો પ્રગતિ થશે, આપણા દીકરા દીકરીઓ શિક્ષણ તરફ જઈ શકશે. એટલી વાત કરી મારી વાત પૂરી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ડેલીગઢ આ સમાજ ભળી છે કે હે સમાજ ભળી છે શા માટે?
હા હા,
દરેક સમાજનો ઉદાહરણ થાય માટે કે હે તો સમાજ તારે કરી શકે એમાં જે બંધારણ કરવાનું છે એ રાખવાનું જ છે.
એના માટે એના માટે આવવાનું છે, રાખવાનું છે.
હા
પણ દરેક બીજા કોઈ બોલે છે બસમાં ડિસ્ટર્બ કરે કે આપણને બોલવાની મજા આવતી નહીં, કેમ કે
સાંભળો, માધવ
અને એ વાત ભાઈ ધણાવાળા
ભાઈ બે જણા આપજો, એક મારી વાત. જે શિવપુર લઈ જાય ને શિવપુર, એ શિવપુરને છૂટી રાખવા પડે, કડી ખીચડી તો બંધ કરવાની, ચાલુ રાખવાની.
ચાલુ રાખવાની. સિદ્ધપુર જઈને તમે કદાચ સિદ્ધપુરની પ્રથા જે છે એ કદાચ ચાલુ રાખવાની. હા, એ ચાલુ રાખી. સિદ્ધપુરની પ્રથા તમારે કડી કઢી કરજો કે તમારે પણ. અને અને રામજી, તમારી પણ એક વાત સાચી છે કે ભાઈ પ્રતિબંધ બધી રીતે હોવો જોઈએ. આ ગામડે ગામડે વ્યસનનો આપણામાં થોડો વધારે વધી ગયો છે, તેનો પણ પ્રતિબંધ મૂકવો પડે. રમેશજી બોલ્યા કે ગામો ગામમાં આપણે રમેશજી વર્તન કરીને જા કે ભાઈ એક જણો વર્તન કરીને જા તો ગામમાં આપણે પાંચ પચીસ જણા મહેલા મહેલાના ભેળા કરી અને આ સજેશન મેળીને આપણે પણ આમાંથી કુરિવાજમાંથી બહાર નીકળે એવું પણ આપણે આયોજન કરવું જોઈએ. બીજું કે વાહન પ્રથાની વાત કરી. દરેક મેં તો મારા દીકરા દીકરીના વિવાહ છે, મેં નક્કી કરી છે કે વાહન પ્રથા કંકુત્રીમાં જ લખવાની કે વાહન પ્રથા બંધ. કોઈને ઊંધો ચડાવીને કે ઊંધો આલવીને આપણે જે આલવું પોચ વાહન આપી દેવાના, બીજું રોકડું દીકરીના નામે કરી દેવાનું. એ પ્રથા કોઈને ગમતી હોય તો એ પ્રથા પણ કરજો. બીજું કોઈને કોઈ કહેવું હોય તો કોને કહેવાય? ભાઈ શ્રી વકીલ સાહેબ.
કે તમે સારી થાળી, સારી ડીશ કે સારું બેડું લઈ અને પડોશીને તમે આલ્યું છે, પણ તમારા ઘરે એવી ને એવી ક્વોલિટીનું કોઈને આવ્યું હોય તો કહો, કોઈ નહીં નહીં આવ્યું હોય તો એના કરતા એટલા પૈસા રોકડમાં આલીએ તો એના કોમ લાગે. પછી દરેક ગામમાં સદારામ સેવા સમિતિનું બંધારણ સમિતિ બને, એ એ સમિતિ એના ગામની વ્યસન, કુવ્યસન અને જે બંધારણના દરેક મુદ્દા છે એનું પાલન યોગ્ય રીતે થાય એના માટે દરેક ગામમાં એક એક સમિતિ આપણે બનાવવાની છે. એ સમિતિ એને ગામની અંદર કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થાય તો એ સદારામ સેવા સમિતિ પાટણનો કોન્ટેક્ટ કરે અને આપણે બધા આગેવાનો થઈ અને ત્યાં દરેક બંધારણનો અમલ થાય એ માટે પણ આપણે બધું એની વ્યવસ્થા કરેલી છે. એટલે ટૂંક સમયમાં આપણે સદારામ સેવા સમિતિ દ્વારા બંધારણ સમિતિ દરેક ગામડે ગામડે બનાવવાની છે અને સો એ સો ટકા આ બંધારણનું પાલન થાય એવી સદારામ બાપાને પ્રાર્થના કરીએ કે આવનાર દરેક વ્યક્તિ પોતાના ઘરે અને સમાજમાં આ બંધારણનું ચુસ્તપણે પાલન થાય એવી આશા રાખીએ છીએ. અને આપણે કહી શકીએ, હગું કરતા હોય ત્યારે જ સામેવાળા વેવાઈને કહી દેવાનું કે ભાઈ હું બેતાળીના બંધારણમાં છું, બંધારણના નિયમ પ્રમાણે હું રહીશ, તને પાલવે તો મારે ઘેર હગાઈ કરજે, નકર તું તાર બીજે ગોતી લેજે.
ચોખવટ બંધ વાત કરી દેવાની. હવે પ્રસંગને અનુરૂપ હું સીવી સાહેબને વિનંતી કરું કે તેઓ બંધારણ વિશે અને શિક્ષણ વિશે કંઈક માર્ગદર્શન આપશે.